નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર. મિત્રો, આપણે આજે જોવાના છીએ ધોરણ 11માં જે તમારું ગાલા અસાઇનમેન્ટ આપેલું છે એના સોલ્યુશનમાં મિત્રો આપણે એકાઉન્ટ વિભાગ સીનું સોલ્યુશન આ વિડીયોમાં, એટલે કે વિભાગ સીમાં જે ભાગ 1નો પ્રકરણ નંબર 2 આપેલો છે તેનું સોલ્યુશન મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોને મિત્રો અંત સુધી જોજો. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલવાનું નથી. ઓકે, ફટાફટ વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ મિત્રો કરી જ દો. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. અને એના અંદર મિત્રો વિભાગ સીનો જે આવા બધા પ્રશ્નો છે, વિભાગ C, D, E ને એફ, એના જવાબો તમને ક્યાં મળતા નથી અને એ જવાબો આપણે મિત્રો આપીશું આપણા વિડીયોઝમાં. તો તમને ઓબ્વિયસલી ખબર જ છે કે ચેનલ સબસ્ક્રાઈબ કરીને જ રાખવી પડે. અને હા, એક જણાવવા જેવી બાબત કે મિત્રો જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે મિત્રો તેના પર મિત્રો તમારે કોલ કરી દેવાનો છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર મિત્રો તમને 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો, કેમ કે આ સોલ્યુશન તમને મિત્રો બીજે ક્યાં જોવા નહીં મળે. ઓકે, તો ફટાફટ કોલ કરીને આ મેળવી લેવાનું છે. 150 રૂપિયા માત્ર પ્રાઇસ છે. ફટાફટ સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો અને આ સોલ્યુશન મિત્રો મેળવી લો. શરૂ કરીએ વિભાગ C ભાગ 1ના પ્રકરણ નંબર 2 પ્રથમ પરીક્ષાનો છે. તો આમાં મિત્રો તમને આ જે સોલ્યુશન છે એમાં તમને માત્ર જવાબો આપેલા છે, બરાબર? તો તમારે પ્રશ્ન જોવા માટે તમારી પાસે હોવી જોઈએ ગાલા અસાઇનમેન્ટ. ના ખરીદી હોય તો સ્ટેશનરી પર જઈને ગાલા અસાઇનમેન્ટ મિત્રો ખરીદી લેજો. ઓકે, ગાલા અસાઇનમેન્ટ ખરીદી લેશે તો જ આના જવાબો તમને કામમાં આવશે, નહીં તો આ કંઈ કામનું રહેશે નહીં. આપણે માત્ર જવાબો આપીએ છીએ આમાં સાથે સમજૂતી સાથે. ઓકે, શરૂ કરીએ. પહેલો પ્રશ્ન હું ગાલા અસાઇનમેન્ટમાંથી વાંચીશ. મારી જોડે ગાલા અસાઇનમેન્ટ પણ છે, કેલ્ક્યુલેટર પણ છે. સેમ ટુ સેમ વસ્તુ તમારી જોડે પણ હોવી જોઈએ, ગાલા અસાઇનમેન્ટ અને કેલ્ક્યુલેટર સાથે એક મોબાઈલ, જે આપણો વિડીયો ચાલુ રહેશે. રાઈટ, શરૂ કરીએ. નીચેના વ્યવહારો બેવડી અસર જણાવો. ઓકે, જે તમારો ભાગ 1નો પ્રકરણ 2 છે એમાં બેવડી અસર જણાવવાની હોય છે. તો બેવડી અસર શું છે એ જોઈશું. તો કે ભરત પાસેથી 20,000ની લોન લીધી. પહેલી હતું તો કે ભરત, આવા તો લખેલું છે તો હું વાંચવાની જરૂરત નથી મારા હિસાબથી. ભરત પાસેથી શું લીધી? 20,000ની લોન લીધી, બરાબર? તો એની આપણે બેવડી અસર આપવાની છે. બેવડી એટલે પીધેલી નહીં મિત્રો, બે એટલે બે અસર આપવાની. બેવડી એટલે પછી પાછું લોકો સમજી લેવું. <laughs> ભરત પાસેથી 20,000ની લોન લીધી છે ભાઈ, રોકડા આવે છે ભરત પાસેથી, તો ભરત લોન આપનાર થયો અને આપણે લોન લેનાર થયા. તો રોકડ આપણી જોડે રોકડ આવે એટલે રોકડ ખાતે ઉધાર થશે અને ભરત પાસેથી રોકડ જાય એટલે ભરત ખાતે જમા. ઓકે, લાભ આપનાર ખાતે મિત્રો શું થાય છે? જમા. લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા. શરૂ કરીએ પછી બીજું. 10,000નો માલ ચોરાઈ ગયો. શું કીધું છે આપણને? 10,000નો આપણો માલ હતો, એ માલ મિત્રો ચોરાઈ ગયો, બરાબર? તો આપણું શું થયું? નુકસાન થયું કે નહીં? તો કે પહેલી અસર આની આવી રહેશે કે ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર. શું લખવાનું? કે ચોરીથી થયેલ નુકસાન ખાતે ઉધાર અને સાથે લખવાનું બીજી અસર ખરીદ ખાતે જમા. ઓકે, બીજી અસર તમારી આવશે ખરીદ ખાતે જમા, રાઈટ? માલ ચોરાઈ ગયો તો આપણે કે બી ચોરાઈ જાય છે, આગથી જાય તો આપણે ખરીદ પાકા સરવૈયામાં, સોરી હા, આપણે વાર્ષિક હિસાબો બનાવે તો તમે ખરીદ ખાતે જ અસર કરો છો ને. માલ પરત આવે તો પણ ખરીદ ખાતે જ કરો છો. એવી જ મુજબ ખરીદ ખાતે અસર થાય છે. ત્યારબાદ રાજુને 1500ના માસિક પગારથી નોકરીમાં રાખ્યો. ભાઈ, નોકરીમાં રાખ્યો છે 1500ના માસિક પગાર. તો કે પહેલી અસર એની આવશે, રાજુ પાસેથી રોકડ આવે. રાજુને 15,000ના માસિક પગારથી નોકરીમાં રાખ્યો, તો પહેલી અસર રાજુ પાસે રોકડ આવે તો રાજુ ખાતે ઉધાર, અને તે બીજી અસર રોકડા જાય એટલે રોકડ ખાતે જમા. ઓકે, આ મુજબ છે તમારો આ પહેલા નંબરનો જે પ્રશ્ન હતો ક્વેશ્ચન 1, તો એ આ મુજબનો છે ભાઈ. ઓકે, બીજા નંબરનું જોઈએ ત્યાર પહેલાં વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દેવાનો છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન માત્ર 150 રૂપિયામાં મિત્રો તમને મળી જશે, રાઈટ? બીજા નંબરનું જોઈશું, સેમ જ છે I think, તો બધા પ્રશ્નો તો અહીંયા લખેલા જ છે. યાર આમ કે જોઈએ આગળ. હા, નીચેના વ્યવહારોની બેવડી અસર જણાવો. તો કે નર્મદા નિગમના 3000ના બોન્ડ ચેકથી ખરીદ્યા. ભાઈ, બોન્ડ ચેકથી ખરીદે છે, આની અસર આપણે લખેલી નથી. ઓકે, તો આનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. જેનો પણ આન્સર સાચો હશે તો એની આપણે કોમેન્ટ પિન કરી દઈશું, જેથી વિદ્યાર્થીઓને આ જવાબ તમારે ક્યાંથી પણ શોધવાનો છે ભાઈ. ઓકે, આપણને મળેલો નથી તો આપણે લખેલો નથી. આનો જવાબ છે તમારે ક્યાંથી પણ શોધી કાઢવાનો છે. તમારા ટીચરોને પૂછો ક્યાં પણ, આમ તો તમે ટીચરોને પૂછશો ને તમારી ઇમ્પ્રેશન હશે કે આ ભાઈ આ વિદ્યાર્થી આપણા જોડે પૂછવા આવ્યો છે, અને આઈને કમેન્ટમાં આ લખવાનું છે. અને જેને પણ સાચું હશે આપણે ચેક કરીશું, સાચું હશે તો આપણે એની કમેન્ટ પિન કરી દઈશું. ઓકે, પહેલા નંબરનો તમારા માટે છે, ક્યાંથી પણ જવાબ લાવો. ત્યારબાદ બીજું, પુત્રનું જીવન વીમા પ્રીમિયમ 5,000 ચેકથી ભર્યો. પુત્રીનું જીવન વીમા પ્રીમિયમ છે 5,000 છે, ચેકથી ભર્યું છે. જો ધંધાની રકમ ક્યાં લઈ ગયા? અંગતમાં લઈ ગયા. તો કે પહેલી અસર એની આવશે, જીવન વીમા પ્રીમિયમ એ અંગત ખર્ચ છે, તેથી ઉપાડ ખાતે ઉધાર. શું તમે કંઈ પણ અંગત ખર્ચ માટે લઈ જાઓ મિત્રો, તો એ ઉપાડ ખાતે ઉધાર કરાય છે, રાઈટ? ત્યારબાદ બીજી, તો કે બેંક જોડેથી રોકડ જવા એટલે કે બેંક ખાતે જમા થાય છે, રાઈટ? બેંક ખાતે જમા થાય છે, જાય છે તો બેંક ખાતે જમા થશે, જાય તો જમા ઓબ્વિયસલી, આવે તો ઉધાર, જાય તો ગેટ આઉટ, જમા. ત્યારબાદ ઓફિસ ખર્ચ ચૂકવવા બેંકમાંથી રૂપિયા 15,000 રોકડા ઉપાડ્યા. ઓફિસ ખર્ચ ચૂકવવા બેંકમાંથી 15,000 રોકડા ઉપાડ્યા. ભાઈ અહીંયા ઓફિસ ખર્ચ ચૂકવવાનો છે અને બેંકમાંથી 15,000 રોકડા ઉપાડ્યા છે. ઓફિસ તો કે ઓફિસ ખર્ચ ખાતે ઉધાર. શું? ઓફિસ ખર્ચ ખાતે ઉધાર. અને બીજી અસર એની આવશે, બેંક જોડેથી રોકડ જાય, બેંક જોડેથી રોકડ જાય એટલે બેંક ખાતે જમા થાય છે. ઓકે, એ શું થશે મિત્રો? બેંક ખાતે જમા થવાનું છે. ત્યારબાદ ઓકે, 15,000 રોકડા ઉપર. આ તમારો ક્વેશ્ચન નંબર 2 પણ કમ્પ્લીટ થાય છે. ઓલો મેં કીધું તો એમ નર્મદાવાળો નિગમના પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. સાચું કમેન્ટવાળા આપણે પિન કરી દઈશું. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું. નીચેના વ્યવહારો બેવડી અસર જણાવો. નીચેના વ્યવહારને શું જણાવવાની છે મિત્રો? આપણે બેવડી અસર એની જણાવવાની છે. ઓકે, તો કે બેવડી અસર જણાવીશું. પહેલું છે નગરપાલિકા કરવેરા રૂપિયા 2850 ચેકથી ચૂકવ્યા. નગરપાલિકાના કરવેરા રૂપિયા 2850 ચેકથી ચૂકવ્યા. એની પહેલી અસર મિત્રો આવશે, કરવેરા એ ખર્ચ છે, તેથી તેના ખાતે ઉધાર થશે. કરવેરા શું છે મિત્રો? ખર્ચ છે, તેથી તેના ખાતે ઉધાર થશે. અને બીજી અસર આવશે બેંક ખાતે જમા. શું થશે? બેંક ખાતે જમા થશે. કરવેરા શું છે મિત્રો? ખર્ચ છે, એના માટે નગરપાલિકાનો જે કરવેરા રૂપિયા 2850 ચેકથી ચૂકવ્યા હતા, તો આપણે ચૂકવ્યા બેંકથી છે, તો બેંક ખાતે જમા તો થઈ જ જવાનું છે. પાછું એ કરવેરો ખર્ચ છે, તેથી તેના ખાતે ઉધાર થશે, એટલે કરવેરા ખાતે ઉધાર એવું લખવાનું. ઓકે, ત્યારબાદ કેટલા રૂપિયા એ બી લખવાના ભાઈ, 2850 2850 એવું લખવાનું. હા, ભલે એ આપણે લખેલું હતું, પણ એ તો ઓબ્વિયસલી તમને ખબર જ છે, એવું તો લખવું જ પડશે તમારે.
ત્યારબાદ બેંકે બેંક ચાર્જિસના 360 પાસબુકમાં નોંધ્યા છે. બેંકે બેંક પાસબુકના જે 360 રૂપિયા થાય છે, તો એ બેંક ચાર્જિસ 300 રૂપિયા, 360 રૂપિયા થાય છે, બેંક પાસબુકમાં નોંધ્યા છે. તો પહેલી અસર તમારી થશે બેંક ચાર્જિસ ખર્ચ છે, આથી ઉધાર થાય, એટલે બેંક ચાર્જિસ ખાતે ઉધાર. અને તે બીજી અસર શું થશે? બેંક ખાતે જમા થશે. કારણ કે લખ્યા કોને છે? બેંકે લખ્યા છે, તો બેંક ખાતે જમા ભાઈ. ઓકે, પાસબુકમાં લખ્યા છે એટલે કાપી લીધા એવું સમજી લેવાનું. એટલે શું થશે મિત્રો? આપણું શું થશે? બેંક ખાતે જમા થશે, રાઈટ? ત્યારબાદ મિત્રો 900નું ડિવિડન્ડ વોરંટ મળ્યું છે જે બેંકમાં ભર્યું. 900નું શું મળ્યું છે? ડિવિડન્ડ વોરંટ મળ્યું છે, તો એ આપણે બેંકમાં ભર્યું છે. ઓકે, તો કે એની અસર બે અસર શું છે? તો કે પહેલી અસર એની બેંકમાં ભર્યું, જે 900નું ડિવિડન્ડ વોરંટ મળ્યું છે જે બેંકમાં ભર્યું, તો એની પહેલી અસર બેંકમાં ભર્યું એટલે બેંક ખાતે ઉધાર. બેંકમાં આપણે ભર્યું છે તો તેના માટે બેંક ખાતે શું થશે મિત્રો? ઉધાર થશે. અને સાથે તેની બીજી અસર શું આવશે? તો કે ડિવિડન્ડ ખાતે જમા થશે. ભાઈ ડિવિડન્ડ ભર્યું છે તો જે જાય છે એના ખાતે જમા તો કરશો જ ને, અને બેંકમાં ભર્યું છે એટલે એ બેંક લાભ લેનાર થયો ભાઈ, ઉધાર થશે ભાઈ. ઓકે, ત્યારબાદ ઓકે ચોથા નંબરનો ક્વેશ્ચન જોઈશું. નીચેના વ્યવહારોની બેવડી અસર આપો. ચોથા નંબરનું. ભાઈ વિડીયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, અને પીડીએફ માટે કોલ કરી દો, સ્ક્રીન ઉપર મોબાઈલ આપેલો છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જશે. એમાં 150 રૂપિયામાં, માત્ર 150 રૂપિયામાં બધાએ બધા વિષયોનો સમાવેશ છે. તો ફટાફટ કોલ કરો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર અને મેળવી લો આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ. ઓકે, શરૂ કરીએ. ચોથા નંબરનું નીચેના વ્યવહારની બેવડી અસર જણાવો. 7500નો કોસ્ટ ચેક અનિશા પાસેથી મળ્યો. 7500નો કોસ્ટ ચેક અનિશા પાસેથી મળ્યો, તો કે એની પહેલી અસર થશે ચેક મળ્યો એટલે બેંક જોડે ચેક આવે, બેંક ખાતે ઉધાર. કોસ્ટ ચેક અનિશા પાસેથી મળ્યો, તો કે પહેલી અસર ચેક મળ્યો એટલે બેંક જોડે રોકડ આવે એટલે બેંક ખાતે ઉધાર. અને બીજી અસર શું થશે મિત્રો? તો કે અનિશા ખાતે જમા થશે. અનિશા પાસેથી મળ્યો છે આપણને અને આપણે બેંકમાં જમા કરાવ્યો છે.
એવું છે તો કે એક ચેક મળ્યો છે આપણને, ચેક મળ્યો છે તો આપણા પૈસા કોનામાં જશે? આપણા ખાતામાં જશે. અને કોને આપ્યું છે? અનિતાએ આપ્યું છે, બરોબર? સોરી, અનિશાએ આપ્યું છે. તો અનિશા ખાતે જમા થશે, પાછું એ બેંક ખાતે ઉધાર થશે, બરોબર? કેમ કે ચેક મળ્યો છે, પૈસા આપણી જોડે નહીં આવ્યા પણ આપણા એકાઉન્ટમાં આવ્યા છે, એટલે આપણા એકાઉન્ટમાં આવ્યા એટલે બેંક જોડે આવ્યા છે, આપણા બેંકના ખાતામાં. ઓકે, સમજી ગયા? સિમ્પલ વ્યવહાર છે. ત્યારબાદ બીજી અસર આપણે કહી દીધી અનિશા ખાતે જમા. બીજો નંબરનો જે વ્યવહાર છે એ વ્યવહાર જોઈએ મિત્રો. બીજા નંબરનો વ્યવહાર એમ કે છે 8,000નું અંગત ફર્નિચર ધંધામાં લાવ્યા. ભાઈ 8,000નું આપણું ઘરનું ફર્નિચર હતું તો એ આપણે ધંધામાં લાવ્યા છીએ, બરોબર? તો 8,000નું અંગત ફર્નિચર ધંધામાં લાવ્યા તો પહેલી અસર એની થશે ફર્નિચર ખાતે ઉધાર. શું થશે? ફર્નિચર ખાતે ઉધાર. અને બીજી અસર થશે રોકડ ખાતે જમા. ફર્નિચર ખાતે ઉધાર અને તે બીજી અસર રોકડ ખાતે જમા. બે ફર્નિચર આવે છે એટલે ઉધાર અને બીજી રોકડ ખાતે જમા પણ થશે, અંગત ફર્નિચર હતું એટલે. ત્યારબાદ 4,500 ભાડાના મળ્યા. શું કીધું છે આપણને? 4,500 છે એ આપણને ભાડાના મળ્યા છે, તો એની પહેલી અસર થશે રોકડ ખાતે ઉધાર. શું થશે એની? રોકડ ખાતે ઉધાર. ભાડાના મળ્યા છે આપણને, બરોબર? તો આપણા રોકડ ખાતે આપણી પાસે આવે છે તો આવે તો ઉધાર, જાય તો જમા, એવું કીધું જ છે. અને ભાડા ખાતે એટલે ભાડાને જે લેવાના તે આવી ગયા છે એટલે ભાડા ખાતે આપણે મિત્રો જમા કરી દઈશું, બરાબર? તો ભાડા ખાતે જમા તે રોકડ ખાતે ઉધાર એવું થશે, બરાબર? ત્યારબાદ પાંચમા નંબરનો ફાઇનલી આપણે ક્વેશ્ચન જોઈશું. અને તે પહેલાં ભાઈ જણાવો, વાર વાર કહેવું પડે, ચેનલ હજુ સુધી મને ખબર છે 50% વિદ્યાર્થીઓ એવા છે જે વિધાઉટ સબસ્ક્રાઈબ જે જોતા હશે વિડીયો, તો એમને મહેરબાની કરીને કહું છું મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ જ કરી નાખો, કેમ કે આટલા બધા વિડીયો આપણે નાખીશું, જોવા મુશ્કેલ પડશે. ઓકે, તો જોવાય તો જોઈ શકો છો અને એટલા બધા વિડીયો ના જોવા હોય, ઓકે, તો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર કોલ કરી દો, પીડીએફ મેળવી લો. ઓકે, 150 રૂપિયામાં તમને સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મળી જવાની છે. ઓકે, તો ફટાફટ કોલ કરી મેળવી લો, કેમ કે તમારું ફાઇનલ એક્ઝામનું અસાઇનમેન્ટ આમાંથી જ આવવાનું છે એટલા માટે, બરાબર? પાંચમા નંબરનો, નીચેના વ્યવહારોની બેવડી અસર જણાવો. બેવડી અસર છે, પીધેલી અસર નથી. ઓકે, 18,000નું યંત્ર જનકે ચેકથી વેચ્યું. 18,000નું યંત્ર છે, જનકે ચેકથી વેચ્યું, તો કે એની પહેલી અસર મિત્રો આવશે જનક ખાતે ઉધાર, બીજી અસર આવશે યંત્ર ખાતે જમા. 18,000નું યંત્ર જનકે ચેકથી વેચ્યું તો જનક ખાતે ઉધાર, જનકે વેચ્યું છે. ઓકે, ત્યારબાદ યંત્ર ખાતે જમા થશે, બરાબર. ત્યારબાદ બીજા નંબરનો છે 9,000નો માલ રજનીને રોકડેથી વેચ્યો. આપણે વેચ્યો છે ભાઈ, વેચ્યો કોણે છે? આપણો માલ કોનો જશે? આપણો જશે. પૈસા કોને મળશે? આપણને મળશે. તો રોકડ ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર. કેમ? આપણી જોડે શું આવશે મિત્રો? શું આવશે? રૂપિયા. ઓકે. અને બીજી અસર વેચાણ ખાતે જમા. રોકડ આવે અને માલ આપણો જાય એટલે વેચાણ ખાતે જમા. રોકડેથી વેચ્યો છે એટલે આપણે રોકડ ખાતે ઉધાર કર્યું છે. ત્રીજા નંબરનો છેલ્લો વ્યવહાર છે આ વિડીયોનો, તે 7,500ના પગારના ચૂકવ્યા. તો કે 7,500 આપણે જે પગારના ચૂકવ્યા છે તો પગાર ખાતે ઉધાર થશે. ઓકે, અને રોકડ ખાતે જમા. કેમ કે આપણું રોકડ જાય તો જમા અને પગાર ખાતું હતું, ઓકે, એ આપણે ખર્ચ કર્યું એ જમા થઈ ગયું, ખર્ચ છે એટલે ઉધાર, બરાબર. તો આથી આ વિડીયો પૂરો થાય છે. મળીએ ભાગ 1ના પ્રકરણ નંબર 4માં આમનોંધવાળા ચેપ્ટરમાં. ત્યાં સુધી ચેનલ પર સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં. પીડીએફ માટે કોલ કરી દો સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર. ઓકે, સંપૂર્ણ ગાલા બેટા સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે. ઓકે, ફટાફટ કોલ કરીને મેળવી લો.